અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં રૂપિયા 4 કરોડ 28 લાખના ખર્ચે નિર્માણ પામેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેન્દ્ર બગસરા શહેર અને આસપાસના 34 ગામના લોકોને સેવા પૂરી પાડશે. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 30 બેડની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ ઉપરાંત જનરલ વિભાગ, ડાયાલિસિસ વિભાગ, એક્સરે વિભાગ, લેબોરેટરી વિભાગ, લેબર વિભાગ, ઓપરેશન થિયેટર વિભાગ, એમ્બ્યુલન્સ વિભાગ, આઈસીપીસીસી વિભાગ અને ફિઝિયોથેરાપી વિભાગ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કેન્દ્રમાં 33 કર્મચારીઓનું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે અમરેલી એક પાણીદાર જિલ્લો છે. બગસરામાં કરોડોના ખર્ચે હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને ધારીમાં પણ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્ય સરકાર આરોગ્યની સુવિધાઓ વધારવા માટે સતત કાર્ય કરી રહી હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય જેવી કાકડિયા, ધારાસભ્ય જનક તળાવિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat એ વિકાસની રાજનીતિમાં છે ને એમાં પણ આદરણીય નરેન્દ્રભાઈએ 2001થી સત્તાની ધુરાઓ સંભાળ્યા પછી આરોગ્ય ક્ષેત્રે પ્રજાજન સુધી પહોંચી શકાય અને પ્રત્યેક લોકોને બહુ દૂર આવવું ના પડે અને નજીકના જગ્યાએ જે વ્યવસ્થાઓ મળી રહે અને સાથે કોઈ પણ પરિવારની આવક ઓછી હોય તો એ સારવારમાં ક્યાંય હિચકિચાય નહીં, પોતાના મા બાપ માટે હોય, પોતા માટે હોય કે પોતાના બાળકો માટે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરી આજે આયુષ્યમાન કાર્ડ તરીકે આખા ભારતને મળી રહ્યું છે અને Gujarat માં પણ 10 લાખ રૂપિયા આપણે આ આયુષ્યમાન યોજના હેઠળ આપીએ જ છીએ. અને આપણે જે પણ કોઈ 2025ની વસ્તી અને અંતર પ્રમાણે પૂરતા પ્રમાણમાં સીએચસી, પીએચસી, સબ સેન્ટર અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આપણે પ્રોવાઈડ કરી ચૂક્યા છીએ. એના સિવાય પણ દરેક લોકોને સુપર સ્પેશિયાલિટી સગવડ માટે અમદાવાદ ના આવવું પડે એના માટે સુપર સ્પેશિયાલિટી સગવડો સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર અને જામનગર સુધી વિસ્તરે એના પ્રયત્નો પણ ચાલુ થયા છે. અને આ વર્ષે લગભગ હું માનું છું ત્યાં સુધી આ વ્યવસ્થાઓનો વ્યાપ વધારવાનું કામ પણ ચાલુ કર્યું છે. મેડિસિટી અમદાવાદ ઉપર નિર્ભર ન રહેતા દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી સગવડો રાજ્યભરમાં મળી રહે એ પ્રકારે રાજ્ય સરકારનો પ્રયત્ન છે.